ડીસાના બાલાજી બંગલોનું મુખ્ય માર્ગ વરસાદી પાણીમાં ગરકાવ, ડિસ્કો રસ્તાના કારણે સ્થાનિક રહીશો પરેશાન. ડીસાના બાલાજી બંગલોનો મુખ્ય પ્રવેશદ્વાર સામાન્ય માર્ગ લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે, પરંતુ ચોમાસા દરમિયાન આ માર્ગની હાલત ખરાબ થઈ ગઈ છે. સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જતા રસ્તાની હાલત ખરાબ થઈ જાય છે. વાહન ચાલકો સાથે રાહદારીઓ અહીંથી પસાર થવા માટે ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. આ રોડને જોડતા માર્ગ પર અનેક સોસાયટી સાથે શાળા પણ આવેલી છે. જોકે આ માર્ગ બાબતે સ્થાનિક રહીશોએ પાલિકા લેવલે, સીએમ લેવલે પણ રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ માર્ગ કામ કરવામાં આવતું નથી. અત્રે નોંધનીય છે કે આ માર્ગના નવીનીકરણ બાબતે પાલિકામાં ઠરાવ થઈ ચૂક્યો છે, તેમ છતાં પણ આ માર્ગનું નવીનીકરણ કરવામાં પાલિકા ઢીલી નીતિ દાખવી રહી છે. ત્યારે સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે જો આ માર્ગનું નવીનીકરણ નહીં કરાય તો આ માર્ગ ઉગ્ર આંદોલન કરશે તેમ જણાવ્યું.
એવું છે કે શુભમ પાર્ટી પ્લોટથી
બાલાજી.
બાલાજી બંગલો આગળ થઈને જે રોડ જાય છે એ કેટલાય છેલ્લા 15 વર્ષથી ખાડા ખડિયા અને પડેલા છે, પણ કોઈ પૂરતું નથી. આ વરસાદનું પાણી છે, કેટલાય ખાબોચિયા ભરાયેલા છે. વસ્તીને જવા આવવામાં ખૂબ તકલીફ પડે છે. હવે નવેસરથી એન્જલ સ્કૂલ થઈ છે, એ એન્જલ સ્કૂલના બાળકોને મૂકવા માટે અને લેવા માટે વાલીઓને ઘણી તકલીફ પડે છે. તો આ તાત્કાલિક ધોરણે આ રસ્તો પાકો કરવા અમારી નમ્ર વિનંતી છે.